માતાજી મિત્રો, જય જવાન જય કિસાન. આપણે એરંડા છે, તમે જોઈ શકો છો લહેર આવી છે એટલે એરંડા પાવાનું ચાલુ કર્યું છે. આ પાણી આવે છે. જય જવાન જય કિસાન, બધાને જય માતાજી. સરસ મજાનું પાણી આવે છે, તમે જોઈ શકો છો પાણી આવે છે અને ઈંડા પાવાનું ચાલુ છે. બધાને જય માતાજી, જય જવાન જય કિસાન. સરસ મજાની માલ છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં સરસ મજાની માલ આવી છે. પાકી માલ છે, સરસ મજાની, તમે જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં નરી માલ માલ છે. એરંડા સારા છે, બિયારણ સારું છે અને પાણી ઘણું છે, લહેરનું પાણી છે, તમે જોઈ શકો છો. આ આપણે પાવડો છે પાણી વાળવા. આ પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન જય માતાજી.